ઓય હારા બાવા ચો કણી?
અઘોડી બાબા ઉવે એને.
હા, કઈ બાજુ?
આમ.
માં બે ભાઈ ખોવાઈ જાય.
હા તો ચલો.
બતાવો હેડો.
એટલે ભાઈ, હું એમ કહું કે ને એક એને છોડીએ ને કુવામાં પડીને મરી ગઈ હતી ને, તો એ બદલે વાડીમાં હાથમાં બહુ ફેરે છે.
હા હા.
એની આત્મા હે ને એની છે આમાં. હેડો તમે અઘોડી બાબા તને લઈ જાઉં. બહુ ખતરનાક.
હા, હેડો, લઈ જા, જલ્દી લઈ જાજો, પણ મારે મોડું મોડું થાય.
એની માં ને એના બાપ ને બધા મરી ગયા.
કેટલું દૂર હે ભાઈ?
હા, કને છે. આ અહીંયાથી આ અઘોડી બાવાની બેઠક.
શું બોલો?
માં બે ભાઈ ખોવાઈ જાય.
એના બે ભાઈ.
તમારા બે ભાઈ ખોવાઈ ગયા ને, એટલે તમે શું એ ખબર હે?
હા.
અમારી જગામાં આવે ને એટલે અમને ખબર પડી છે તમારું દુઃખ શું હે.
હા.
મને ખબર પડી છે તમારી આખી વાત કે શું પ્રોબ્લેમ થી તમે આયા હો.
હા. હા.
તમારા બે ભાઈ ખોવાઈ ગયા હતા તો જેલા એ ની
હા. હા હા, બહાર જાય છો.
બહાર જેલા ને તો તમે આટલે અંદર એન્ટ્રી મારી ને એના પછી જ મને ખબર પડી ગઈ.
હા. હા.
એટલે હું તમને તમારા બે ભાઈઓ કન લઈ જઉં, તમે ટેન્શન મત લો.
હેડો. હા હા.
હો, હું તો લઈ જાઉં.
જા ભાઈ.
આપણે ભાઈ તમારે શું હાલનો ટાઈમ એવો હોય ને એટલે શું એ બનતી કોશિશ તમારા ભાઈને શું એ હવે જ્યો તો જ્યો, પણ આ ટાઈમ હવે પાછો કોઈ દાડો
હા. હા.
હો ભુવા પણી કરવા જાતા ભુવા મારા, અલ્યા ભાઈ, ભુવા પણી કરવા જાતા ભુવા મારા, પછી દોઢયાલી ધૂણવા આયા માતા મારા.
રખડવા ના મોકલવાનો. શું એ હોન
એ ડાચણોના દેશમાં કોંગરું દેશ.
ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, તમે મને જગ્યા બતાડી આ ગુરુ બાવાની.
જોઈને જાવ તો આત્મા બહુ ખતરનાક છે.
હા.
બસ લા બચ્ચે,
જો જોઈ જાઓ, હમણાં જ જઈને આવ્યો.
इस साइड गए हैं तुम्हारे भाई।
ચલો.
ले बच्चे,
હેરતા હેરતા.
ધીમે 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 ધીમે.
જગા ખતરનાકમાં જગા આયા હો તમારા ભાઈ.
લઈ જાઓ આ તો.
આપણે હોય એટલે કહો તો નહીં, પણ એરિયા ખતરનાક જગામાં આયેલા.
ચેડે ચેડે ફરી ચેડે ફરીને ના દેખો ને.
ના ફરીને કોઈ જોજો મત, ગમે જેવા અવાજ આવી. એ બીઓને આપણે લાવવાના એ પાછા, તમે ટેન્શન મત લો.
પછી દોઢિયાલી ધૂણવા આયા માતા મારા.
જગા આવી ગયું ફાઇનલ યોની.
લાગે.
ડર લાગે તો તમારે ડરવાનું બિલકુલ નહીં, એ જગા આવી જઈએ.
બાબા હંગાતી ને એટલે કોઈ નહીં થાય.
હા, બાબા અંગાથી એટલે કોઈ નહીં થાય, તમારે ડરવાનું બિલકુલ નહીં.
નથી લેવાની.
આપણે જેનો કોટો કાઢ્યો,
રૂમાલમાં ચેક તો કરો કેવી જગ્યાએ.
બસ એ જગા ચેક. બચ્ચે રા રૂમાલ. મન લાગે આટલામાં તમારો ભાઈ આ સાઈડ ચોખ્ખી જગા મને દેખાય, ભવિષ્યવાણી ખોટી ના હોય. ચલો હું બતાવું હેડો જગા.
પેલો રહ્યો.
આર્યો તો નહીં તમારો ભાઈ?
હા, આજ આજ.
બે મિનિટ મનુષ્ય લાવજે આપણું વસ્તુ. અભી હાલત તમારો ભાઈ હશે ને તો હમણે મોઢું ખોલ દે એનું, એટલે તમને ખબર પડી.
હા, આજ આજ. હે ભાઈ, ઉભો થા.
ઉભો થઈ ગયા, પગ કંચેરી ઉભો થઈ ગયા, બસ કમ્પ્લીટ.
કચેરીનું પતી જાય.
તમારો ભાઈ છે સાઈડ ખોરવાનો ભાઈ?
મારો ભાઈ એક અગાડી ખોવાઈ ગયો હતો.
અગાડે ખોરવાનો ભૂત લઈ ગયું તું ને, એ તો આપણે ભૂત ગંથી એને કાઢાઓ બહાર.
ખોવાયો તો ભૂત લઈ ગયું. હા ભાઈ, ફટાફટ હેડો ભૈયા, ભૂત લેકે માર દેગા તો.
હા હા, ના ના નહીં મારે. ભવિષ્ય હું ચેક કરી લઉં પેલા એક વાર કે તમારો ભાઈ બીજો છે સાઈડ હે.
હા, કર લો યાર, ફટાફટ કરજો.
તમારો ભાઈ આ સાઈડ એને ભૂતના સાયામાં આવ્યો હે, એને પરફેક્ટ ગોતી લો અભી હાલ જ.
હેડો ભાઈ.
આર્યો જ ભાઈ હે ને તમારો?
હા, રોજ આય.
હા ભાઈ,
એ રહ્યો છે ને. બે મિનિટ એ બેહોશ થઈ ગયો એટલે હોશમાં નહીં આવે, એને હું હોશમાં લાવું, એ ભૂતના ચક્કરમાં હોય. મનુષ્ય લાય.
ગમે તે હોય બહાર નીકળી જા. આ છે ને ભાઈ આપણો
હા, જા જા.
હા, એ જ છે ભાઈ. ઉભો થા ભાઈ, શું થયું યાર?
પગ ખંચેરી ઉભો થઈ ગયા ભાઈ.
બસ.
બસ ચાલ
હા, મરદ નો ફાડ્યો હે બાકી.
આ સાઈડ હેડો ભાઈ.
મરદ નો ફાડ્યો.
એ આપણે તમને જે ભૂતે ડરાયા હતા ને એ ભૂતને આપણે હવસમું કરવાનું છે. અને ભૂત હું દેખું હે ચેવું
ઓબા પર જ છે.
ખૂબ ખતરનાક હે ભાઈ. મને
ચેવું એટલે શું કર્યું તું તમને?
કોઈ નહીં, પકડ લીધા હતા.
મને હમણાં કલાક પહેલા મને પહેલા મને પકડી લીધો.
હા હા બરોબર.
મને હમણાં કીધું અને તો મને તો ડર લાગે ભાઈ હવે.
ડર લાગે? હવે ડરવાની જરૂર નહીં.
હવે બાબા તમે કોક કરજો.
હવે તો એ તો બાવા આવી જાય એટલે તમારે શું એ ડરવાની જરૂર રહી નહીં કોઈ.
ભૂત લઈને આવ્યો બાવાન મન પેલા ભાઈઓ હતા.
એ તો તમારી સ્ટોરી આખી મને કીધી હતી આ ભાઈએ કે બે ભાઈ મારા એ ભૂતના કબજામાં હોય. ટેન્શન તમારે લેવાનું નહીં. હવે બાવા આવી જાય એટલે તમારે એ ભૂતને આપણે સો ટકા પકડી લેવાનું છે.
હા બાબા, હેલો.
એ તો તમે દેખો ને આપણા આગળ ભૂત એ ધૂણતું હશે
કાયદેસર હો.
બાવા.
કાયદેસર. એટલે તમે આ દેખજો આપ.
લાગુ પડે અને વટકી.
હા આવશે એ તો.
હા
બરો બે મિનિટ, બે મિનિટ ઉભા રહો, હું જોઈ લઉં ચેટલામાં એ ભૂત. બસ ભૂત લાગે મને આપણે જેના ઝાડના નીચે હોય ને એના ઉપર જ ભૂત લાગે મને. ચોખ્ખું જ બતાવે.
ઓ ભાઈ, આ ઝાડ તો.
આજ ભૂત આ ઝાડ હતું ને એ તો બે મિનિટ આપણે ચાલો ઝાડના થડમાં લાગે હાર્યું ઝાડ ઉપર બે મિનિટ નજર મારી લેજો ઉપર ઝાડ ઉપર.
હા ભાઈ.
ભાઈ કોક બેઠું ઉપર જો.
હા, જા જા.
હા ભાઈ, એ જ છે ભાઈ.
આવ્યો જશે.
એ ભૂત નેચું ઉતર,
चले जा, चले जा ऐसे नहीं मार डालूंगा।
નેચું ઉતર કે પોણી સોટું
चले जा,
લો બાબા પાણી.
સોટ સોટું પોણી.
से मार दूंगा। चले जा, जान से मार डालूंगा।
બે મિનિટ પકડો અને અસલ પાવર આપણો દેખાડવો પડશે.
बोला
પોણી સોટું પડશે. પકડ લકડી બે મિનિટ.
पानी मत छाट, आ रहा हूँ नीचे, जान से मार डालूंगा।
આ રહા હે કે પોણ? હા તો નેચે આય પોણી સોટું.
शांति रख।
ये तो बहुत लंबी छलांग मारने वाला है।
આય નેચે બોય
आओ पीछे आओ भाई, पब्लिक पीछे आ जाओ, पीछे आ जाओ।
भाई आ गया भाई।
સાઈડમાં રે બેસ. હેઠ મૂકો અહીંયા હેઠ ચાલ
લો બાબા.
अरे भाई, हरिया भाई, कहाँ से आए लड़की?
भाई भाई મને ડર લાગે. चले जा, चले जा यहाँ से,
ચલે જા નહીં તેરા કુછ નહીં હોગા.
चले जा।
સાઈડ में પોણી છાટું.
લો બંધ કરું.
ભૂત ઘાટ નો ખોવા દેખ ખાલી તું ગમે તે અમત તારું.
चले जा,
હા ગમે તે અમત તું તારું ભૂત ના કાઢું તો કેજે ખાલી. સીધો હેઠ.
चले जा, चले जा।
હરકત મત કર, સીધો હેઠ. ના કહું સીધો હેઠ એટલે તું ડરાવતો હોય ને ડરાવજે, આજ તો તું આપણા હાથમાં આવી ગયેલો હોય. દેખ તારો આ ઝપાટો હું ગાઢ નાખું. સીધો હેડ. બસ કાબુમાં આવી જા, કાબુમાં બસ. હેડ જગા ઉપર હું જગા બતાવો, અહીંયા બેહી જા તું. ઓય બેહી જા, બેહી જા ઓય. બોલ ચોથી આવ્યો?
વાડી में से।
વાડીમાંથી શું લેવા આવ્યો?
વાડી में से आया।
બોલ.
छोड़ छोड़ जल्दी छोड़ मेरे को।
છોડ દૂંગા. ચોથી આવ્યો બોલ.
वाड़ी में से।
શું લેવા આવ્યો?
कैसे आया?
હે कैसे आया सर?
कैसे आया?
आ, इसके शरीर में से निकल जा।
निकल जाऊंगा ये, पहले छोड़ मेरे को।
छोड़ दूंगा। नेकड़ पेला होना शरीर में नेकड़ नेकड़ी जा।
રણજીત સિંહ ઘનશ્યામ સિંહના યુએસએ મો સુખના દાડા. સિદ્ધરાજ સિંહ બુઆજીની બોલ બાલા.
ઉપર તાક.
क्या हुआ?
શું થયું? હે?
કોઈ નહીં થયું. શું થયું તું અહીંયા?
કોઈ નહીં થયું. તું તાર હવે તો ઓયથી તાર રસ્તો હે, તું તાર તાર ઘેર જતો રે હો.